ક્ષત્રિય આંદોલનના મહિલા અગ્રણી પદ્મિનીબા વાળા અને તેમના પુત્ર સહિત 5 લોકો વિરુદ્ધ ગોંડલ બી ડિવિઝન પોલીસ મથકમાં ગુનો દાખલ કરવામાં આવ્યો છે. પદ્મિનીબા વાળા અને તેમના પુત્ર સહિત 5 લોકો વિરુદ્ધ ફરિયાદીએ બળજબરીપૂર્વક પૈસાની માંગણી કરવી તેમજ જાનથી મારી નાખવાની ધમકીના આરોપ મૂક્યા છે. ગોંડલમાં રહેતા 60 વર્ષીય નિવૃત્ત ફરિયાદીને તેજલ છૈયા નામની યુવતીએ પ્રેમજાળમાં ફસાવ્યો હતો, જેમાં યુવતીએ ફરિયાદી સાથે પહેલા વોટ્સઅપ કોલ પર વાત કરી હતી અને બાદમાં વિડીયો કોલ કરી પોતાના શરીરનો કેટલોક ભાગ બતાવ્યો હતો અને ત્યારબાદ પૈસાની માંગણી કરી હતી, જે ફરિયાદીએ ન આપતા આરોપીઓએ ફરિયાદીના ઘરમાં ઘૂસીને ધાકધમકી આપી હતી. જે બાદ પદ્મિનીબા વાળાએ દીકરી સાથે આવું કેમ કરાય તેમ કહી ફરિયાદીને રોડ વચ્ચે કપડાં કાઢી માર મારવાની અને મકાન પડાવી લેવાની ધમકી આપી હતી. તેવા આરોપો સાથે ફરિયાદીએ Gondal City B Division police station ખાતે ફરિયાદ કરી હતી. ત્યારે પદ્મિનીબા વાળા અને તેમના પુત્ર સહિત 5 લોકો વિરુદ્ધ Gondal City B Division police station ખાતે ફરિયાદ થતાં પોલીસે પૈસાની માંગણી અને જાનથી મારી નાખવાની ધમકી સહિતની કલમ હેઠળ ગુનો નોંધીને કાર્યવાહી હાથ ધરી છે. જો કે પદ્મિનીબા વાળાએ ફરિયાદીના આરોપો ફગાવ્યા છે. સાથે જ જો ફરિયાદી પાસે પુરાવા હોય તો પોલીસ અને મીડિયા સમક્ષ રજૂ કરવા જણાવ્યું છે.